ભૂખ્યો ન રહી જાય તેમજ કુપોષણનો શિકાર ના બને તેને લઈને સરકાર પંડિત દીનદયાલમાં મફત અનાજ વિતરણ કરે છે, પરંતુ ઘણા દુકાન સંચાલકો ગરીબોના હકનો કોળિયો પણ છીનવી લેતા નજરે પડી રહ્યા છે. ગરીબના હકમાં કટકી મારવી કેટલી યોગ્ય? ત્યારે આવી જ એક ઘટના તાજેતરમાં સામે આવી છે. અમદાવાદના સાબરમતી વિસ્તારના કેશવનગરમાં આવેલ સસ્તા અનાજની દુકાનમાં કાળો કારોબાર ચાલી રહ્યો છે અને ભૂખ્યો સંચાલક બરોબર ગરીબોના હકના અનાજનું વિતરણ કરી રહ્યો હોવાની વિગતો સામે આવી છે. જુઓ અમારા આ અહેવાલમાં ભૂખ્યા સંચાલકના કાંડ.
સરકાર હંમેશા ગરીબો અને ખેડૂતોની વહારે આવવા અવનવી યોજનાઓ અમલમાં લાવી રહી છે, પરંતુ તે લાભો વચેટિયાને કારણે મહદઅંશે લોકો સુધી પહોંચી નથી શકતા. તેનું કારણ આવા ભૂખ્યા સંચાલકોના કારણે જ થાય છે. આથી આવા કટકીબાજોને કડક કાયદાના પાઠ ભણાવવા અતિ જરૂરી બની ગયું છે. વાત જાણીએ એમ છે કે અમદાવાદના સાબરમતી વિસ્તારના કેશવનગરમાં એક સસ્તા અનાજની દુકાન આવેલ છે, જ્યાંથી લાભાર્થીઓને સરકારી અનાજનો પુરવઠો વિતરણ કરવામાં આવે છે. જેમાં આ દુકાનદાર લાભાર્થીને તો પૂરતા પ્રમાણમાં આપે છે કે નહીં તે ભગવાન જાણે, પણ આ કટકીબાજ સંચાલક ગરીબોના હકનો કોળિયો બારોબાર વેચાણ કરતો હોવાનું બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થયું છે. જુઓ આ કટકીબાજ સંચાલકની કરતૂતો.
કાર્ડ વગર લેવું હશે ને તો વાંધો એ તો વાત થોડી વાર રહી વાત કરો,
હમ સારું.
નીકળે તો ધનજીભાઈને કહેજો, લેતા જાય પચીસ છવ્વીસ હજારની
થોડી વાર રહીને વાત કરો. અમારે
અચ્છા, એવું છે.
બધી ચાલુ.
કોઈ અરે કોઈ સાહેબ બાહેબ હોય તો ઝડપાઈ જાય, બીજું કંઈ.
આપણને ખબર નહીં હો ભાઈ એવું.
આપણે કોઈ બી સરકારી ઓફિસ જઈએ ને ફટ દે અંદર ના ઘૂસી જવાય કે લે પૈસા, મારે વાત કામ કર.
હમ
એક બાજુ બોલાય એમ.
બરાબર.
આ એક રીત છે.
ખબર નથી કસ્ટમર ઉભા એટલે ચોખા અને ઘઉંના કટ્ટા જોઈતા હતા અને કઠોળ
ના ના, બોલો બોલો. આખું કટ્ટું તો ના મળે, બે પાંચ કિલો, કારણ કે અત્યારે હજી પરમ દિવસથી જ ચાલુ કર્યું છે, હજી કસ્ટમર જ બધા બાકી છે.
એવું છે. તો પાંચ પાંચ કિલો મળી રહેશે બંને?
આ પાંચ પાંચ કિલો લઈ જાઓ.
આ પાંચ કિલોની જ છે થેલી.
કોક પડશે ત્યારે.
પગથિયું ક્યાંથી કરાવવું પડે, કરાવે તારે ને.
ગરીબોના છીનવાઈ રહ્યા છે કોળિયા. સસ્તા અનાજના દુકાન માફિયા બન્યા બેફામ. સસ્તા અનાજનું બારોબાર થઈ રહ્યું છે વેચાણ.
તંત્ર નિષ્ક્રિય, અનાજ માફિયા સક્રિય. અમદાવાદમાં સસ્તા અનાજનું થઈ રહ્યું છે બારોબાર વેચાણ. અનાજ માફિયો પર ક્યારે લાગશે લગામ? સાબરમતી વિસ્તારના કેશવનગરમાં સસ્તા અનાજની દુકાનમાં ચાલે છે કાળો કારોબાર. કેશવનગરમાં સસ્તા અનાજની દુકાનમાંથી અનાજનું થઈ રહ્યું છે બારોબાર વેચાણ. ગરીબોના અનાજ સગીવગી કરવાની સંચાલકોને જાગી ભૂખ. ભૂખ્યો સંચાલક બન્યો ગરીબોનો દુશ્મન. ગરીબોના હકનો કેમ છીનવાઈ રહ્યો છે કોળિયો? કોના ઈશારે છીનવાઈ રહ્યા છે ગરીબોના કોળિયા? ગરીબોના હક પરની તરાપ ક્યારે થશે બંધ? અનાજ માફિયાઓને કોણે આપ્યો છૂટો દોર? સંચાલકમાંથી માફિયા બનવાની ક્યાંથી આવી આટલી હિંમત? સસ્તા અનાજના દુકાનદારો સાથે કોની છે મિલીભગત? કેશવનગરમાં સસ્તા અનાજના સંચાલક સામે ક્યારે લેવાશે પગલાં? શું કરી રહ્યું છે પુરવઠા વિભાગ? કેમ સંચાલકો બન્યા છે બેફામ? પુરવઠા વિભાગ ગરીબોને અપાવી શકશે તેમનો હક? શું પુરવઠા વિભાગ સસ્તા અનાજના સંચાલક સામે ભરશે પગલાં? સ્ટિંગ ઓપરેશન પરથી સ્પષ્ટ સમજી શકાય છે કે ગરીબોને આપવામાં આવેલ અનાજ આ સંચાલક કોઈ પણ પ્રકારના ડર વિના આપવા માટે જણાવી રહ્યો છે. ત્યારે હવે આ કાળો કારોબાર કેટલા સમયથી ચાલી રહ્યો છે તે પણ એક તપાસનો વિષય છે. આ ખાયકી સંચાલક બેશરમ થઈને ગરીબોના હક પર તરાપ મારી ઊંચા રૂપિયે બારોબાર વેચાણ કરી રહ્યો હોવાની વિગત સામે આવી છે. જો કે સસ્તા અનાજની દુકાનમાં આ કાળા કારોબારની પહેલી ઘટના નથી, અગાઉ પણ આવી ઘટનાઓએ અનેક વખત સામે આવી ચૂકી છે. ત્યારે તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે કે શું તંત્રને જ આ કાળો કારોબાર રોકવામાં રસ નથી કે શું? કેમ કે આવી અનેક વખત ઘટનાઓ બની છે અને હજુ આ કાળો કારોબાર રોકવાનું નામ જ નથી લઈ રહ્યું. ખેર, જે હશે તે, પણ હાલ જે ઘટના સામે આવી છે તેના પર તંત્ર કેવા પગલાં ભરે છે તે જોવાનું રહેશે. Bureau report, B India news.